નવરાત્રીના બીજા દિવસે મા દુર્ગાના બ્રહ્મચારિણી સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. મા બ્રહ્મચારિણીના નામનો અર્થ બ્રહ્મ એટલે તપસ્યા અને ચારિણીનો અર્થ આચરણ કરનાર દેવી હોય છે. માન્યતા અનુસાર તેમને તપની દેવી કહેવામાં આવે છે, કારણ કે તેમણે ભગવાન શિવને પતિ સ્વરૂપે મેળવવા માટે કઠોર તપસ્યા કરી હતી. તેઓ વર્ષો સુધી ભૂખ્યા તરસ્યા રહીને શિવને પ્રાપ્ત કરવા માટેની ઈચ્છા પર અડગ રહ્યા હતા. એટલા માટે તેમને તપશ્ચારિણીના નામથી પણ ઓળખવામાં આવે છે. બ્રહ્મચારિણી અથવા તપશ્ચારિણી માતાનું આ સ્વરૂપ કઠોર પરિશ્રમની શીખ આપે છે કે કોઈ પણ વસ્તુ મેળવવા માટે તપ કરવું જોઈએ. કઠોર તપ વગર કંઈ પણ પ્રાપ્ત થઈ શકે નહીં. માતા બ્રહ્મચારિણી પર્વતરાજ હિમાલયની પુત્રી છે. દેવર્ષિ નારદજીના કહેવા પર તેમણે ભગવાન શંકરની પત્ની બનવા માટે તપસ્યા કરી હતી. તેમને બ્રહ્માજીએ ઈચ્છિત વરદાન પણ આપ્યું. આ તપસ્યાના કારણે જ તેમનું નામ બ્રહ્મચારિણી પડ્યું. આ ઉપરાંત માન્યતા છે કે માતાના આ સ્વરૂપની પૂજા કરવાથી મન સ્થિર રહે છે અને ઈચ્છાઓ પૂર્ણ થાય છે. માતા દુર્ગાના બીજા સ્વરૂપ બ્રહ્મચારિણી માતાના એક હાથમાં જપની માળા અને બીજામાં કમંડળ રહે છે. તેઓ કોઈ વાહન પર સવાર નથી થતા, પરંતુ ધરતી પર ઊભા હોય તેવું સ્વરૂપ જોવા મળે છે. માથા પર મુકુટ ઉપરાંત તેમનો શૃંગાર કમળના ફૂલોથી થાય છે. હાથમાં કંગન, ગળામાં હાર, કાનમાં કુંડળ વગેરે જેવા તમામ ઘરેણાં કમળના ફૂલોથી બનાવવામાં આવ્યા છે. માતા બ્રહ્મચારિણીની ઉપાસના સમયે પીળા વસ્ત્રો પહેરો. માતા બ્રહ્મચારિણીની પૂજા કરતી વખતે સૌથી પહેલાં માતાનું ધ્યાન કરો અને પ્રાર્થના કરતા આ મંત્ર જાપ કરો.
માતા બ્રહ્મચારિણીનો મંત્ર: યા દેવી સર્વભૂતેષુ બ્રહ્મચારિણી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. માતાને પ્રસન્ન કરવા માટે ઓમ બ્રહ્મચારિણ્યૈ નમઃ નો પણ જાપ કરી શકાય છે. સૌને મારા jay ambe, જય માતાજી.